હેલો દોસ્તો, welcome to my mini vlog. આજનો વ્લોગ છે, આપણે જવાનું છે તગડી દૂધ લેવા. તો દૂધ લેવા માટે પૈસાની તો જરૂર પડશે, એટલે આપણે લઈ લીધા પૈસા. પૈસા લઈને હવે આપણે લઈ લેવી થેલો. ચલો, થેલો લઈ લીધો. દૂધ ભરવા માટે થેલો જોશે. થેલો ભરીને હવે બાઇક વગર તો તગડી પોગાય નહીં, એટલે બાઇકને કર્યું ચાલુ. ચાલુ કરીને હવે આપણે નીકળી ગયા ગામના ગેટ બાજુ. આ આવી ગયો આપણે ગામનો ગેટ ક્રોસ કરીને. આ બે ભાઈ આર્મીની તૈયારી કરે છે, એને સપોર્ટ કરવાનો છે આપણે. આવી ગયા આપણે ફાઇનલી જસકાના પાટીએ. આ રહ્યું જસકાનું પાટિયું. હવે આ તગડીનું રેલવે સ્ટેશન ક્રોસ કરી લેવી. ત્યાંથી નીકળીને આ દૂધની જગ્યાએ આવી ગયા છીએ. જૈન દેરાસરની સામે બધા રાહ જોઈને બેઠા છે. હવે દૂધની ગાડી પણ આવી ગઈ છે ફાઇનલી. દોસ્તો, જેને દૂધ લેવું હોય તો અહીંયા આવી જજો. અહીંયા સાંજે ચાર વાગે દૂધ લખાઈ જાય છે અને સાંજે ગાડી આવે છે. હવે ગાડીના દરવાજા ખુલ્યા. હવે અંદરથી આપણુંને આપી દેશે કેરેટ. કેરેટ આપી દે એટલે આપણું દૂધ આવી ગયું. આ દૂધ આવી ગયું. હવે આને ગણીને લઈ લેવાનું સાહેબ, કારણ ગણ્યા વગર લેવાય નહીં ને, કારણ કે ખોટ આવે. હવે આપણે નીકળી ગયા પાછા જસકા તરફ. જસકાનું પાટિયું ક્રોસ કરીને આ છે જસકા અને તગડીની બોર્ડર. આ બોર્ડર ક્રોસ કરી હવે આ તમને દેખાય છે પૂરી બોર્ડર. આ જસકા તગડીની બોર્ડર. હવે આ આવી ગયો જસકાનો ગેટ. ગેટની અંદર ગરી ગયા. આ આપણા ફ્લાઇટ ફોટા પાડે છે. ફોટા પાડીને હવે નીકળી ગયા. હવે સીધા આપણે જવાનું છે દુકાને. આવા નવા અવનવા વિડીયો અને ગામડાના દેશી વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. અને